હલો રસગોલા આયા રસગોલા. હલો 20 રૂપિયાની ડીશ, 20 રૂપિયાની, ઠંડા ઠંડા, ઉનાળો આવ્યો છે. કાળુના ગોલા આયા ગોલા. હજુ કોઈ ગરાગ આવ્યું નહીં. આ ગામમાં આટો મારવા જવા દે. હલો ગોલા આયા, રસગોલા આયા, ખાટા મીઠા રસગોલા ઉનાળાના. હા ભાઈ, ધક્કો કા મારો પાછો?
રસગુલ્લાનું શું હે?
20 વાળો હે, 30 વાળો હે, 50 વાળો હે, 80 વાળો હે.
20 વાળો રસગુલ્લો બનાવી દો.
20 વાળો રસગોલા તૂટી ફૂટી એક જ આવશે.
આ તો કાંઈ વાંધો નહીં, બનાવી જ દો.
અને બે કલર આવશે.
ત્રીજો નહીં આવે?
ત્રીજો નહીં આવે.
કા?
તો 5 રૂપિયા વધુ દેવા પડશે.
ના ના, 20 વાળો બનાવો.
ફરી ન કરો ભાઈ.
આ ભાઈ, ઈ કલર નહીં, આવડો આ લ્યો. આ કોરું રહી ગયું.
વીમાં બધે કોરું જ રે.
બરફ નો કોરો રાખતા ને પૈસા નહીં આપું.
એ હારું, બહુ બોલ બોલ ન કરો. લાવો 20 રૂપિયા.
દ્યો ને.
દેવા જ પડે ને, ધંધામાં કઈ શરમ ન હોય.
ચાલો, મારા દાદા દેખાય જો તો.
બાડા હેતા દાદા.
ઈ તો પેલે છે ને બાડા. સારું હાલો.
હલો ગોલો આયો ગોલો, ઠંડા ગોલા આયા, ઠંડા ગોલા, રસગોલા. હલો ગરમી બહુ છે, રસગોલા ખાઓ રસગોલા. આવતા રહ્યો આ બાજુ, આ બાજુ. હલો રસગોલા આયા, ઉનાળાના રસગોલા. હલો ગોલા લઈ લો, ગોલા લઈ લો. હલો ગોલા આયા, લેવો હોય તો. હા, આ રેકડી રાખવા જ લાય.
એક રસગોલો બનાવી દો ને.
કેટલા વાળો બનાવો?
કેટલા વાળા સુધી વેચો?
20 વાળો હે, 30 વાળો હે, 50 વાળો હે, 80 વાળો હે.
80 વાળો રસગોલો ના ખાવો, 20 વાળો રસગોલો બનાવી દો.
બસ 20 વાળો રસગોલો ખાવો હે?
હા, 20 વાળો જ રસગોલો ખાવો. ઓણકા વાળા મંદી બહુ, પોર હરખું આવશે ને તો 80 વાળો રસગોલો લઈશ હો. આ આવડી કમથી વાટકી જ દે રહ્યો, મારે ઘરે લઈ આવું.
લેતો જા.
રસગોલા વેચવા વાળો આવડી કમથી જ વાટકી લઈને આવ્યો. હમણાં આવી મોટી દાતરી લઈને જાવું, આખા ઘરને રસગોલો થઈ જાય ને એટલો રસગોલો લઈને આવું. હાલો, આમાં રસગોલો બનાવી દો.
20 રૂપિયા કઈ એટલો બધો ન આવે.
આ ઓલો રસગોલો વેચવા વાળો આવતો હતો ને, એ મને બકડિયું ભરી દેતો હતો.
એટલે આટલો ગમતો બરફ આપજો.
તે આટલો કેટલા 20 રૂપિયામાં.
હા, ઓલા રસગુલ્લા વાળા કરતા ચીકણો હે. ઓલો જ મને બકડિયું ભરી દેતો તો બરફનું. ઓય નકરો ચીકુ કલર એક નથી નાખવાનો, ઓલો ખાટો કલર એ નાખ.
આ બે જ કલર આવશે.
બે આવે એમ નો આવે ને, ત્રણ કલર આવે. નાખ નાખ, થોડો કલર નાખ. બસ બસ, હવે આ લાલ કલર નાખ.
તો 25 રૂપિયા થાય છે.
20 રૂપિયા જ આપી. આ કલર તો નાખી જ દેવો પડે ને, લે.
તો ડૂટી ફૂટી નહીં નાખું.
ડૂટી ફૂટી મારા હાથે હું નાખી લઈશ.
ડૂટી ફૂટી તાર હાથે નો નાખતો હો.
મારા હાથે નહીં નાખું તો તમે સમજીને નાખી દો ડૂટી ફૂટી. નાખો નાખો થોડીક ડૂટી ફૂટી.
20 રૂપિયા પછી હાંધું નો આવે.
હાંધું નો આવે.
હા, 20 રૂપિયા લાય.
એટલે હા, પૈસા દેવાનું ભૂલી જ ગયો. અરે કૂતરા, 40 રૂપિયા હે, 20 રૂપિયા પાછા લાય.
આ ડૂટી ફૂટી ને આવી ગયા.
સાની માની નો લાય ને, રસગુલ્લા રેકડી રાખતો સાંડી દે. રસગુલ્લા વાળાને કેટલો દાબ આપ્યો, દાબ આપી આપીને અડધી દાસરી રસગુલ્લો લઈ આવ્યો. આજ તો કામ થઈ ગયું. ઓલો રસગુલ્લો વાળો છે ને, એ તો આટલો કમતો જ રસગુલ્લો આપતો હતો. હા હે, આજ તો ખાવાની બહુ મજા આવી ગઈ છે.
કેવો ચીકણો હે, 20 રૂપિયામાં મોટી દાસરી લઈને આવતો રહ્યો. લાયથી મને બીજી શેરીમાં જવા દે, ન કરીને જેવા નુખા કેટલાય આવશે. હલો રસગોલા આયા રસગોલા, હલો રસગોલા આયા રસગોલા, હલો રસગોલા, લો રસગોલા, હલો રસગોલા રસગોલા.
એટલે હું રાયડું લાખો, એટલે તડકાના હુવા નથી દેતા.
ઉનાળો છે ને એટલે રસગોલા હાંધા માણા ખાય.
તે બનાવો, એકાદો બનાવો.
કેટલા વાળો બનાવું?
કેટલા કેટલા વાળા બનાવો?
20 વાળા હે, 30 વાળા હે, 50 વાળા હે, 80 વાળા હે.
એવા 80 વાળા રસગુલ્લા ન ખાવા, હારો બનાવો, 110 વાળો.
સાચું બોલો ને, 110 વાળો રસગોલો બનાવી દો ને.
અરે હા, 110 વાળો બનાવો.
પણ એવડી મારા પાસે ડીશ નથી મોટી.
જો હું ડીશ લેતો આવું.
લેતા આવો. જો આ ગ્રાહક હાલો મળી ગયો કે 110 વાળો રસગોલો બનાવી દો, ક્યાં ને એટલા કલર નાખી દેવા.
હાલ્યો. આ લાગ્યો, વાંધો ને લાગ્યો.
ઘડીક ભાઈ મશીન હાકો ને, મારા હાથ દુખવા માંડ્યો.
અરે લાવો મશીન, હું આપું એમાં હું.
હા, હેઠો ઉતર, મશીન રાખવાનું કઈ ભાંગવાનું નથી. આ ઉભો ઉભો મશીન હાક.
વાંધો નહીં, હાલો. તમે ગોઠવા માંડો ને ખાલી.
બસ બસ,
બસ હવે ચીકુ કલર નહીં નાખો, ઓલો ખાટો કલર નાખો.
તમને છ છ કલર નાખી દઉં.
હા નાખજો. હાથ ને ધોતા નહીં કરીને
મારા હાથ સાપ જ હોય,
તો વાંધો નહીં. આ હું બધું ગોબરું કરો હો?
ગોબરું નથી કરતો, તમને સોરેલું કરી દઉં હું.
આ થોડુંક શાક ને રોટલા હે તમે સોરેલું કરી દો હો.
મને એમ કે તમારા દાંત ને એટલે સોરેલું કરી દઉં હું.
આ વાંધો નહીં, હાલો લાવો હવે.
લાવો 110 રૂપિયા.
હાલો.
લ્યો ભાઈ, ડૂટી ફૂટી નાખી દઉં.
હા નાખજો નાખજો, લ્યો નાખજો. એકો દવા વાળો હે, લઈ જાઓ ને.
હા, હવે લઈ જાઓ. હાલો રસગોલા આયા, રસગોલા, ઠંડા ઠંડા રસગોલા.